આપ સૌ કોઈ જાણો જ છો કે આગામી ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના જે છે એ આડત્રીસ હજાર આહિરાણીઓ દ્વારા એક મહારાસ રચીને એક આખો વિશ્વ રેકોર્ડ જે છે બનવા જઈ રહ્યો છે. મજાની વાત એ છે કે આખું જ જે આટલું મોટું આયોજન છે એના અધ્યક્ષ સ્થાને કે એના કેન્દ્ર સ્થાને એમણે ભગવાન શ્રી કૃષ્ણ એટલે દ્વારકાધીશને રાખ્યા છે. અને ખાસ બીજી મહત્વની વાત છે કે જ્યારે એમના સાથે વાત કરીએ છીએ કે આખો જ મહારાસ જે છે એ તો કાર્યક્રમ છે જ, પરંતુ ખાસ ત્રેવીસ ડિસેમ્બરે જે છે એ મહિલા સશક્તિકરણના કાર્યક્રમો થવાના છે. તો ત્રેવીસ ડિસેમ્બરે મહિલા સશક્તિકરણ માટેના શું કાર્યક્રમો થવાના છે અને એ પાછળનો ખાસ ઉદ્દેશ શું છે?
જય શ્રી કૃષ્ણ. મારું નામ છે જાહલ આહિર. ત્રેવીસ ડિસેમ્બરે અમે એક બિઝનેસ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે, જે એક્ઝિબિશનનો ખાસ ઉદ્દેશ એ છે કે આહિર સમાજની મહિલાઓ ભરત ગૂંથણ અને ઘણા બધા એવા હોમમેડ જે ઘરે પોતાની વસ્તુઓ બનાવતા એની સાથે સંકળાયેલા છે. તો ખાસ અહીંયા જ્યારે આખો આહિર સમાજની સાથે અન્ય સમાજ પણ ભેગો થવાનો છે, તો બહેનો પગભર બને અને એક એવું ભરત ગૂંથણ કે જે આહિર ભરત તરીકે સમગ્ર વિશ્વમાં ઓળખાય છે, જેની અહીંયાથી એકસાથે આટલા બધા લોકો સાથે આહિરાણી બહેનોની બહાર ઓળખાણ બને એના માટે બહેનોને પગભર બનાવવા માટે ઘણા બધા સ્ટોલ લાગશે અને બિઝનેસ એક્ઝિબિશનનું એક સુંદર કાર્યક્રમનું આયોજન આપણે અહીંયા કરવામાં આવ્યું છે.
અને આ એક્ઝિબિશન છે જે બાવીસ તારીખથી શરૂ થઈ જવાનું છે, એટલે ખાસ દ્વારકાના લોકો અને દ્વારકા આવતા જે પણ યાત્રિકો હોય અથવા એમને પણ જાણ થાય કે આપ જે છે અહીંયા આવીને ભરત ગૂંથણની અને ઘણી બધી એવી વેરાયટી જે છે કે આ એક્ઝિબિશનની અંદર આપ જોઈ શકશો, ખરીદી શકશો.
તારીખે સવારથી જ બિઝનેસ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન થઈ જશે.
બીજું
ત્યારબાદ સર્વપ્રથમ વખત ઇતિહાસમાં બીજી પણ એક એવી ઘટના કે ધ્વજાજીનું આયોજન આહિરાણી મહારાષ્ટ્રના બહેનોને એની આ વખતે પરમિશન મળી છે, તો પાંચ વાગે આપણે ધ્વજાજી દ્વારકાધીશના મંદિર ઉપર ચડાવીશું. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમોની શરૂઆત છ વાગે પ્રસાદી લીધા બાદ સાત વાગ્યેથી કાર્યક્રમની શરૂઆત થઈ જશે અને કાર્યક્રમની અંદર એક વ્રજવાણીનો રાસ માલદેવભાઈ આહિર અને ટીમ દ્વારા કૃષ્ણ ભગવાનના જીવન ગ્રંથ ઉપર સમસ્તપણે એક સુંદર મજાના નાટક અને ત્યારબાદ વિશ્વ પ્રખ્યાત ઇન્ટરનેશનલ કલાકાર લોકસાહિત્યકાર માયાભાઈ આહિરનો ડાયરો અને જાગરણ પણ. જાગરણ એટલા માટે કે આવો ભવ્ય કાર્યક્રમ થતો હોય તો દરેક બહેનો મળીને અમારા મુરલીધર બાપ, અમારા દાદાને અમે કંઈક અર્પણ કરીએ એના માટે અમે ઉપવાસ અને જાગરણ આ બંને વસ્તુઓનું પણ આયોજન કર્યું છે. ડિસેમ્બરે સવારે દરેક બહેનો સાડા પાંચ વાગે મેદાનની અંદર પરંપરાગત પહેરવેશમાં એન્ટ્રી લઈ લેશે.
સાડા પાંચ વાગ્યા બાદ કોઈ પણ બહેનોને ગ્રાઉન્ડની અંદર એન્ટ્રી નહીં મળે અને બહેનો સમસ્તપણે ચોવીસ તારીખે ઉપવાસ અને મૌન વ્રત પાળશે. અને ત્યારે આપણે ગીતાજીનો સાર આપતા ઉષા દીદીનું પ્રવચન પણ શરૂ રહેશે. સાડા પાંચથી બહેનોની ગોઠવણી શરૂ થઈ જશે દિવ્ય મહારાસ માટે અને સાડા આઠથી સાડા દસ અથવા તો દસ વાગ્યા સુધી દોઢ કલાકનો દિવ્ય મહારાસ રહેશે. ત્યારબાદ થોડીક વારના આરામ બાદ અગિયાર વાગે વિશ્વ શાંતિ રેલી અહીંયા મેદાનથી રૂક્ષ્મણીજીના મંદિરથી દ્વારકાધીશના મંદિર સુધી વિશ્વ શાંતિ રેલી નીકળશે અને ત્યારબાદ બપોરની પ્રસાદી લઈ અને દરેક બહેનો પોતપોતાની રીતે એક્ઝિબિશન અથવા તો પોતાના રીતે બહેનો છે એ ફ્રી થઈ શકશે. આવા ત્રણ દિવસના સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે.
બીજું ખાસ વાત કે આટલું મોટું આયોજન હોય તો એક દિવસમાં તો આયોજન ના જ થયું હોય. છેલ્લા લગભગ છ થી આઠ મહિનાથી આપ આ આયોજન કરી રહ્યા છો અને જાણવા મળ્યું છે કે આપે જન્માષ્ટમીની ઉજવણી પણ કંઈક અલગ રીતે જ કરી છે, તો એનો શું ઉદ્દેશ છે ને એ કઈ રીતે?
અમે આ કાર્યક્રમની શરૂઆત પંદર એપ્રિલથી કરી હતી. જ્યારે મહારાસ પૂરો થશે ત્યારે સાડા નવ મહિના જેટલો સમયગાળો થઈ જશે. આ વખતની જન્માષ્ટમી સમસ્ત આહિર સમાજે માત્ર ને માત્ર વ્યસન મુક્ત રહી અને જે કાંઈ પણ સમાજની અંદર દૂષણ છે એનાથી દૂર રહી, ટેકનોલોજીથી ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા ઉપયોગી છે પણ એ હાવી ન થઈ જાય એના માટે દરેક જગ્યાએ કૃષ્ણ મહારાસના દરેકે દરેક જિલ્લામાં, દરેકે દરેક ગામમાં સ્પેશિયલી એવા કાર્યક્રમનું આયોજન થયું હતું. અને એમાં ખાસ એક મહત્ત્વની વાત છે કે હિસ્ટ્રીમાં, ઇતિહાસમાં પહેલી વખત દ્વારકાની અંદર આ સમસ્ત જન્માષ્ટમીના રથનું સંચાલન પણ આહિરાણી મહારાસના બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું. ગીતાજી છે એ દરેક અમે સાડત્રીસ હજાર જેવા ગીતાજી દરેક બહેનોને આપવાના છે, જે બહેનોએ મળી અને ભાઈઓએ દરેકે દરેકે પોતાના ઘરથી એક એક ગીતા કે અસંખ્ય ગીતા જેને જેટલા આપવા હોય એટલા ગીતાજી આપ્યા. આનો ખાસ ઉદ્દેશ એ છે કે વારસાની અંદર બીજી કઈ વસ્તુ આપવા કરતાં મહારાસ, દિવ્ય મહારાસમાંથી કોઈ બેન ગીતાજી વારસામાં લઈને જાય ને પરંપરાગત સુધી પેઢીઓને કહે કે હું દિવ્ય મહારાસ રમવા ગઈ હતી ત્યાંથી આ ગીતાજી લઈને આવી. અને આપ સૌ જાણો છો કે ગીતાજીની અંદર ઘણા બધા પ્રોબ્લેમના સોલ્યુશન રહેલા છે, તો ગીતાજી એ ખૂબ મહત્ત્વનું ગ્રંથ છે. તો અમે ગીતાજીના ખાસ મહત્ત્વ આપી અને અમે વોટ્સઅપ ગ્રુપની અંદર અને યુટ્યુબની અંદર ટ્રેડિશનલની જ અંદર ગીતાજીના શ્લોક બને અને એ પણ એક આહિર સમાજે વિશ્વ રેકોર્ડ સર્જી દીધો કે આખા ગીતાજીનું કલેક્શન આહિર ટ્રેડિશનલ પહેરવેશની અંદર યુટ્યુબ ઉપર મૂકવામાં આવ્યું, જેની શરૂઆત પર આહિરાણી મહારાસના બહેનો દ્વારા કરવામાં આવી હતી.
તો સુંદર એક આયોજન થવા જઈ રહ્યું છે અને આયોજનના સાક્ષી બનવા માટે ખાસ dwarka today પરિવાર આપ સૌ કોઈને આમંત્રણ આપે છે કે ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર દ્વારકાવાસીઓ અને દ્વારકા આવતા દરેક દર્શનાર્થીઓ જે છે એ આ મહારાસના સાક્ષી બને અને આવી દિવ્ય અને અલૌકિક જે એક મહારાસ આજ સુધી આપણે માત્ર શાસ્ત્રોની અંદર સાંભળ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણએ મહારાસ રચ્યો હતો, પણ આ પહેલી વખત જે છે કે આપણે એક મહારાસ જોવા મળશે, તો આ ક્ષણના આપણે સૌ કોઈ સાક્ષી બનીએ એવી જ સૌ કોઈને પ્રાર્થના. ફરીથી મળીશ આગળ હજુ ઘણી માહિતીઓ સાથે, ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padiya. સૌને જય દ્વારકાધીશ.